નમસ્તે દર્શક મિત્રો, મારો ભાવેણા ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભાવનગરમાં લોક દરબાર ટીમ દ્વારા દક્ષિણ સરદારનગર વોર્ડ ખાતે લોક દરબાર કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં મુખ્ય ધોરણે પાણીની બ્લોકની અને રોડની અસંખ્ય ફરિયાદો મળેલ છે.
લોક દરબાર ટીમને આવેલી ફરિયાદો તેના નિવારણ માટે અહીંયા પબ્લિકે બોલાવેલ ટીમ આખી અહીંયા હાજર છે, વાત કરીશું.
અહેવાલ વિનોદભાઈ રાજાઈ, ભાવનગર.
લોક દરબાર ટીમ.
હર્ષભાઈ,
આજે અમારે દક્ષિણ સરદારનગર વોર્ડની સિંધુનગર ખાતે જે લોક દરબારનો કેમ્પ રાખેલ હતો એમાં અસંખ્ય અમને ફરિયાદો મળી છે. મુખ્યત્વે વાત કરું તો અહીંયા પાણીની ફરિયાદ છે. સવારે સવા ચાર વાગે કે સાડા ચાર વાગે ખૂબ વહેલા સમયમાં પાણી આવે છે. એમની ફરિયાદ એવી છે કે થોડુંક આઠ વાગે જે પાણી આવે તો થોડુંક અનુકૂળ પડે. અને એ કરતાં વિશેષ પ્રશ્ન છે કે એક ડોલ બે ડોલ પાણી આવે, બહુ ઓછા પ્રેશરથી પાણી આવે, જેના કારણે ખૂબ એ લોકોને તકલીફ પડે છે. પૂરતું પાણી એ લોકોને વાપરવા નથી મળતું. અવારનવાર નગરસેવકોને કહેવા છતાં તેમ છતાં એ લોકો એક દી ફરિયાદ કરી હોય તો એક દી સારું પાણી આવે, બીજે દીથી હતી એની સમસ્યા થઈ જાય છે. તો હું આ લોકોને પૂછવા માંગીશ કે આ લોકો નગરસેવક બન્યા છે તો શેના માટે બન્યા છે? જો એ લોકોને નગરસેવક બનીને આ લોકોની ફરિયાદનું નિરાકરણ ન લાવવું હોય તો એ લોકોને સ્વૈચ્છિકપણે રાજીનામું આપી દેવું પડે, એવું સ્પષ્ટપણે એ લોકોની પાસે માંગણી કરું છું. અને વધુમાં આ લોકોની જે ફરિયાદ છે એ લોકો પાસે આપણે જાણીએ.
પાણી આવતું નથી, ઘણા બધા દુખી છે અને એના માટે તમે પાણી આપો, નકર વોટ નથી આપવાનું.
વોટનો બહિષ્કાર કરવાનો છે, વોટનો બહિષ્કાર કરવાનો છે બધા. શું પ્રોબ્લેમ શું છે આખો વિસ્તારમાંથી જણાવો.
પાણી પહેલી તો વાત ઈ છે કે સફાઈ બરાબર કરતા નથી કર્મચારી. અહીંયા આવે છે, સફાઈ કરવા આવતા નથી બરાબર. બીજું પાણી બરાબર આપતા નથી, પ્રેશર હાવ લો આપે છે, એ પણ ચાર વાગે આપે છે. અત્યારે સવારે ઠંડી છે, ચાર વાગે કોણ ઉઠીને પાણી ભરશે?
આમાં તમે અત્યારે લગી કોઈને કેટલાની ફરિયાદ કરી છે?
પહેલા તો ભોલા ભોલા સાધનું કિશોરભાઈને અમે કીધું છે તોય ઈ હરખી રીતે કાંઈ એની કરતા નથી. કેટલી વાર કીધું છે તોય.
મહેશભાઈ.
મહેશભાઈ મહેશભાઈ તમારું શું કેવું છે આ બાબતે?
પાણી જેવી બેઝિક જરૂરિયાત છે, દરેકની જરૂરિયાત છે, એ આપણી પાસે પૂરતો સ્ટોક છે અને એને સમયસર પાણી આપવું જ જોઈએ. આ આપણો પરિવાર છે, આપણને મત આપે છે એટલા માટે નહીં, પરંતુ એક નાગરિક તરીકે એમની ફરજમાં આવે છે. ચોવીસ કલાક પાણીની ડિમાન્ડ નથી, પણ પાણી જે જરૂરિયાત છે એ આપવું જોઈએ, એવી મારી આપને પણ વિનંતી છે.
બીજા કાંઈક ફરિયાદ કરવા માંગે છે.
હાલમાં મહિના દોઢ મહિનાથી તો પાણી આવતું જ નથી.
સાવ બિલકુલ આવતું નથી.
નહીં. સવારે ખાલી ચાર વાગે આવે, દસ થી પંદર મિનિટ આવે, એ પણ ઝટકા મારીને આવે, અને પાણી તો બિલકુલ છે જ નહીં.
આની માટે
બીજી વાત, જેટલું થાય એટલું જલ્દી કરે કામ બરાબર તો સારું છે, નહીં તો અમારામાંથી તો કોઈ વોટ આપવાનો જ નથી. પહેલી વાત તો એ જ છે. જે
ફોન કરો તો એમ કે કે ભાઈ કઈ બેઠા નથી, કામ- કામગીરી ચાલુ જ છે, કઈ બેઠા નથી, ઊંઘતા નથી, એવા જેવા જવાબ આપે આપણને.
અને તો પહેલા change કરજો.
હાલો હિરેનભાઈ, છેલ્લું તમે કહી દો, હું તમારી માંગણી છે.
જ્યારે એ લોકોને- પક્ષમાંથી જ્યારે પ્રેશર આવે કે તમારે ભાજપના સભ્ય બનાવવાના, ઘરે ઘરે ડેલી ખખડાવે છે, પણ આવા પ્રશ્ન માટે કોઈ દિવસ એ લોકો ડેલી ખખડાવી નથી. એ
શું કહેશો હિરેનભાઈ તમને?
હવે જ્યારે જો નગરસેવકો ચૂંટાતા હોય, કારણ કે મહાનગરપાલિકા એક સાહેબ સંસ્થા છે જેને કોર્પોરેટ નગરસેવકને ચૂંટવા હું કામ આવે છે? એ એક લોકસેવક તરીકે જ્યારે આવે છે ત્યારે લોકસેવાનું નામ આપવામાં, કારણ કે મૂળભૂત લોકોના મૂળભૂત બે જ જો પાણી, સફાઈ, શિક્ષણ અને સફાઈની વ્યવસ્થા આ લોકો ન કરી શકતા, એ મૂળ સેવાનો હેતુ છે. આ કોઈ મેવા માટેનું પદ નથી. એટલે આ લોકો વાતો મોટી મોટી કરે છે પણ કરતા નથી. જે જેવી રીતે આ બધા બહેનોએ કીધું, પ્રાથમિક સેવા દેવામાં પણ આ ઉણપ ઉતર્યા છે, એટલે નિષ્ફળ સાબિત થયા છે.
હર્ષભાઈ,
હવે તાત્કાલિક નિવારણ થવું પડે.
હવે આજે કેટલી તમારી પાસે ફરિયાદો આવી છે અને કેવી રીતે નિવારણ કરશો?
લગભગ આખા સિંધુનગરમાં આજે અમારી પાસે પાણીની ફરિયાદ આ એકાદી ગલી પૂરતી નથી, આખા સમગ્ર સિંધુનગર વિસ્તારની છે. એટલે ખરેખર આ ગંભીર વિષય કહેવાય અને આની ઉપર ખરેખર આ લોકો જે નગરસેવક હોય અથવા કોર્પોરેશન હોય, આની ઉપર અહીંયા અધિકારી આવીને નિરાકરણ લાવવું પડે એવી અમારી માંગણી છે.
હવે
આ દેખાડો, બસો લીટરનો ટાંકો આ પૂરતો ભરાતો નથી. આ તો આજે આ લોક દરબાર કેમ્પ હતો એટલે આજે આ લોકો એવું કે થોડું ઘણું સારું પાણી આવ્યું છે, બાકી ગઈકાલ સુધી અહીંયા પાણી નહોતું આવતું.
આવે પણ કોક વાર આવે દસ મિનિટ આવે, કોક વાર પંદર, કોક ધીમું, કોક વાર નળ વાલ ઓછું. ચાર વાગ્યાના ઉઠી પાણી ભરવા
આવે છે, મોડું થવું જોઈએ.
થોડો ફેરફાર કરાવો.
છ વાગે આવે ને તો આપણે ઠંડીમાં ઉઠવું ન પડે. વહેલા બાળકો જાય એટલે છ વાગે, એટલે આપણે સ્કૂલે નિશાળ જતા એટલે આપણે પાણી ભરીને નિશાળે મોકલી આવીએ. એટલે
સ્કૂલના ટાઈમ ને હારવાર પાણીનો ટાઈમ મેનેજ થાય તો એ લોકોને અનુકૂળ પડે. ખાસ કરીને પાણીના ટાઈમ માટે એ લોકોને બે કલાક વહેલા જાગવું પડે, ખરેખર મોટી સમસ્યા કહેવાય.
અડધો કલાક આવે એમાં પાછું આવતું જ નથી.
નથી ભરાતું. કેટલા સમયથી?
આ ટેમ્પર, આ તમારે પ્રાઇવેટ ટેમ્પર અત્યારે આ ટેન્કર મગાવવા પડે છે.
ભાઈ, અમે સિંધુનગરમાં પાણીનો પ્રોબ્લેમ છે એટલે અમે આવ્યા છીએ. બેન, કેટલા સમયથી પાણીનો પ્રોબ્લેમ છે તમારે?
અમારે તો ત્રણ મહિનાથી નથી આવતો, આજ પંદર દિવસની.
અને ડોળું આવે છે પાણી?
ડોરું કઈ કઈ આવે પણ આવતો જ નથી. જોઈએ હું અમારા ઘરમાં તો જરૂર નથી આવતો. ખોટી ક્યાં વાત છે?
પાણી નથી આવતું.
અને દોઢસો દોઢસો ના ટેન્કર મંગાવીને અમારે વાપરવું પડે છે.
હા, આ લોકો બધા
આ પ્રાઇવેટ ટેન્કર પડ્યું છે, હજી આવેલું જ છે, એ ખાલી થાય છે.
પોતાના પૈસે ટેન્કર મંગાવવું પડશે. અમે મિડલ ક્લાસ માણસો ક્યાં જઈએ? પાણી કોઈ સાંભળતું નથી. પચીસ પચીસ વાર ફરિયાદ કરેલી છે, કોઈ સાંભળતું જ નથી. ક્યારેક દોડું પાણી આવે, ક્યારેક પાણી સાવ આવતું જ નથી.
તમે આ ફરિયાદ કોને કરી હતી?
અમે ગુરુમુખાણી છે, પછી સરકારની અમે ફરિયાદ કરેલી છે.
અચ્છા, સરકારમાંથી તમારે શું રિઝલ્ટ આવે છે ત્યાં?
નથી આવતો, જોવાય નથી આવતા.
જે ટેન્કર આવે છે બીએમસી માંથી આવે કે તમારા પૈસા મંગાવો?
પર્સનલી પર્સનલી
તમે પૈસા
બીજા ત્રીજા દિવસે એક ટેન્કર આવે છે, બીજા ત્રીજા દિવસે એક ટેન્કર આવે છે અમારે. પણ કાયમ અમારે તો પ્રાઇવેટ મંગાવવું પડે છે.
તમારા પૈસા તમે કેટલા?
હા, અમારા પૈસે નાનું ટેન્કર આવે તો એ દોઢસો રૂપિયા, મોટું પાંચસો રૂપિયા લે છે.
તમે પોતાના પૈસા ચૂકવો?
હા, પોતાના પૈસા મેં મગાવે છે. બધા ઘર ભેગા થઈને છે ને પૈસા કાઢીને.
તમારે પાણી કેમ આવે?
ભાઈ બે ત્રણ વાર ચેક કરી ગયા છે, પણ છતાંય કાંઈ એનો નિર્ણય આવ્યો નથી. અહીંયા અમે કીધું હતું કે ખોદીને તમે
એને તમે ફરિયાદ કરો એટલે એક દી પાણી આવે.
હા, એટલે
ફરિયાદ ફરિયાદ કરો ત્યારે જ પાણી આવે.
ચેકિંગ કરવા આવે ને ત્યારે જ પાણી આવે છે,
પછી પાણી નો આવે. એટલે તમારે
પાણી આપતા નથી ટાઈમે.
એટલે ફરિયાદ કરો ત્યારે જ પાણી આવે.
એક દી બે દી આવે ફરિયાદ કરે
પછી પાછું બંધ. એટલે આમ લાઈન નો
પ્રેશર, લો પ્રેશર
આવે ને તો દસ મિનિટ સારો પાણી આવે, પછી બંધ થઈ જાય. અને જ્યારે વાલ ખોલે ત્યારે ગટર વાળું પાણી આવે.
લો પ્રેશર, કારણ કે બ્લોક નાખવાનું આ લોકો એમ કહે છે કે આ જાહેરાત કરી કે બ્લોક નાખવાનો, પણ બ્લોક બ્લોક ખાડામાં છે. હવે બ્લોક કેટલા સમયથી કેટલા લોકો પડી ગયા છે, કોકની ગાડી સ્લીપ થાય. હવે વાતો એમ કે છે બ્લોક નાખ્યા, પણ બ્લોક
ગલીમાં જ્યારે બ્લોક નાખતા હતા ત્યારે ઉપર કીધું હતું કે રેતી ભરાવ નાખો, ત્યારે હા હા કરીને રેતી ભરાવ નહોતા નાખી, ત્યાં પાછળ બ્લોક બેસી ગયા છે. હજી સુધી સાહેબ કોઈ આવે છે એમ આની જે વારંવાર કીધેલું.
એની માટે તમે ફરિયાદ કરી કાંઈ?
એની માટે સાહેબ કિશોર સાહેબને કરેલી છે, પણ બાકી ઉપર નથી કરેલી અમે.
અચ્છા, તો કિશોર માટે હાલો મનીષા.
એક મિનિટ, એક મિનિટ.
કેટલા સમયથી બેન તમારે પાણીનો પ્રોબ્લેમ?
ઉનાળો આવતો આખા બે મહિના નો આવે, બહારથી મંગાવતા હતા. હા, હમણાં પંદર મિનિટ દસ મિનિટ શિયાળામાં આવે.
બહારથી વેચાતું તમારા પૈસાનું તમારે પાણી મંગાવવું પડે.
પંદર નથી આવતું ને હાથેથી કેમ ભરીએ? કીધું તારા જેવા તો તારા.
આ આ આખી ગલીની આપણે હાલત જોઈ શકીએ છીએ.
હા, એ અમારા ભગવાન હતા, ભગવાન.
તમારી ફરિયાદનું શું થયું? તમે ફરિયાદ જે ઓનલાઈન કરી હતી એમાં એટલે શું રિસોલ્વ ખાલી લખી નાખ્યું એમ?
કોઈ કોઈ જવાબ જ ન આવ્યો કાંઈ.
એટલે કોઈ તપાસ કરવા ન આવ્યું? તમારા નંબર નાખેલા હતા ફોનના?
કોર્પોરેટર છે એ આવતા જ નથી.
એટલે આવે એમ કહેશે કે બાજુમાં આવે છે, અહીં આવે છે, એટલે તમે તમારા ખર્ચે કરાવો. પ્રોબ્લેમ સોલ્વ અમને કે પ્રશ્ન મેકલી દીધો. હવે અમે પાણી આવ્યું, અમે પ્રોબ્લેમ સોલ્વ કરી તો બરાબર, એ લોકો બાજુનો નળ બતાવીને આ બધાને પ્રોબ્લેમ સોલ્વ કરી નાખ્યો. છ મહિનાથી હેરાન થાઉં છું, અહીંથી પાણી લઈને વાપરું છું, ક્યારે સામે આંડા ભરું.
પૂર્વ ઉમેદવાર અગિયાર નંબરના વોર્ડમાંથી બોલું છું. અત્યારે અહીંયા જે પાણીનો પ્રોબ્લેમ છે એના માટે અમે આવ્યા છીએ. અહીંયા પાણીનો પ્રોબ્લેમ છે, પૂરતું પાણી આપવામાં આવતું નથી અને સમય પણ વહેલો છે, એનો સમય મોડું કરવાની માગણી છે આ લોકોની પબ્લિકની. અને અહીંયા બ્લોકનો રોડ રસ્તાનો પણ પ્રોબ્લેમ છે અને અમારા અગિયાર નંબરના વોર્ડમાં ભરતનગરમાં ખાસ તો સાફ સફાઈનો મોટો પ્રોબ્લેમ છે, એની માટે અમે આ પ્રયત્ન કરીએ છીએ. અને અહીંના જે સ્થાનિક કોર્પોરેટરો છે એ કોઈ ધ્યાન આપતા નથી. સરકાર મોટી મોટી વાતો કરે છે, તંત્ર હજી સૂતું જ છે, કાંઈ જાગતું નથી. એમ કહે છે કે અમે આ કરીએ આ કરીએ, ખોટો લોલીપોપ આપે છે, કાંઈ કરતું નથી, કાંઈ ધ્યાન આપતું નથી. એટલે અમારામાં અમારા પ્રયત્ન એવા છે કે આનું નિવારણ.
આજના લોક દરબાર કાર્યક્રમ દરમિયાન મુખ્ય પ્રશ્નો કયા કયા હતા?
ખાસ કરીને આપના મીડિયાના માધ્યમથી હું ભાવનગરના લોકોને જણાવવા માંગુ છું, ગઈકાલે અમારો જે લોક દરબારનો કેમ્પ જાહેર થયો કાલે છ તારીખે, ત્યારબાદ તરત જ અહીંના નગરસેવક દ્વારા છ તારીખનો જ તેમનો પત્રના માધ્યમથી આ વિસ્તારના લોકોને એવી રીતે રમાડવાની વાત કરે છે. એ લોકો અગિયાર સ્થળે બ્લોક પાસ કર્યા છે, અગિયાર તુમારોમાં વિકાસલક્ષી બ્લોક કરશે અને લોકોને સાથ સહકારની માંગણી માંગ કરી છે. તો હું ખાસ કરીને કહેવા માંગીશ કે જે ભાવનગરના પ્રથમ નાગરિક મેયર છે એ પણ એમના એકલા હાથે સિંગલ હેન્ડેડ અગિયાર કામો પાસ ન કરી શકે. એમને પણ જો અગિયાર કામો પાસ કરવા હોય તો ભાજપના પ્રમુખ મહામંત્રીને જી બાપા કરવા પડે ત્યારે એ લોકો અગિયાર કામો પાસ કરે. જ્યારે અહીંના નગરસેવક દ્વારા ખાલી હવામાં ફાયરિંગ કરીને અગિયાર કામો એવી રીતે પાસ કર્યા છે કે ખોટી રીતે લોકોને ગેરમાર્ગે દોરવાનું કામ કરે છે અને ગુમરાહ કરવાની વાત કરે છે. ખરેખર આ કામો બે વર્ષે પણ પૂરા નહીં થાય એ વાતની હું ખાતરી આપી શકું છું, કેમ કે છેલ્લા એક વર્ષમાં જે એકાદ રોડનો બ્લોકનો કામ મંજૂર થયેલા છે એ પણ આજ દિન સુધી પૂરા નથી કર્યા. તો આખા સિંધુનગર વિસ્તારમાં અગિયાર કામો જે રજૂ કર્યા છે, આખું સિંધુનગર કવર થઈ જાય છે, એ કામ શક્ય જ નથી. ખોટી રીતે લોકોને ગુમરાહ કરવાનું કામ છે. આજની લોક દરબારમાં જે લોકો આવ્યા છે, અમારી ટીમના સભ્યો છે, જે કાંઈ અરજદાર આવ્યા છે, તમામનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. અને જ્યાં કાંઈ પણ આગામી દિવસોમાં લોકોને જરૂર પડશે ત્યાં લોકોની સાથે લોક દરબાર ટીમ એમની પડખે ખભેથી ખભો મિલાવીને ઊભી રહેશે એ વાતની હું તમને ખાતરી આપું છું. આભાર.